નવસારીની આગળ વાત કરીએ નવસારીના અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા કલેક્ટર ચીખલી વાસદા તાલુકાના ગામોમાં ભારે તારાજી બાબા જુડાબાદની સ્થિતિનો કલેક્ટર મેળવતા એક હજાર થી વધુ ઘરને મોટો પાએ નુકસાન ચીખલી વાસદાના 20 થી વધુ ગામોમાં નુકસાન નવસારી જિલ્લા કલેક્ટર ડિઝાસ્ટર વિભાગને કરી જાણ ભારે પવનને કારણે વિજ પૂર્વ ઠોખુરવાયો ઘરના પતરા ઉડ્યા લોકો જીવ બચાવવા બાર દોડ્યા હતા ઘરની છત ઉડી જતા લોકો ખુલ્લામાં રહેવા મજબૂર ગણદેવી નાધર સભ્ય नरेश પટેલ કલેક્ટરને કરી રજૂઆત અસરગ્રસ્તોને જરૂરી મદદ આપવા કલેક્ટરને આપી ખાત્રી ચિકલી તાલુકામાં ગઈકાલે રાત્રે લોકલ વાવાઝોડું મિની સ્ટોર્મ જેવી પરિસ્થિતિ 21 ગામોમાં થઈ હતી એ ગામોમાં હાલ આજે સવારે સ્થળ સ્થિતિ અને નુકસાન ભરપાઈ આ બંને વસ્તુ જોવા માટે एग्रीकल्चर uh, हॉर्टिकल्चर पशुपालन एनी साथेज,